એવડા ભરોટિયા ને ઓઠડું તો મોટું. જોતા ચાર છે, ત્રણ છે, હે હા. એ ટ્રેક્ટર રે મિત્રો, બે મોઈ પાણી પીએ હો પીયું. એવી તરીકે થયો દીકરી બે બે. આ ફરમાસનું કામ કેવું છે? પાણી ઠંડુ રહે ને સા ગરમ રહે. રામ રામ દાયરાન કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવા બ્લોગ ને અંદર. કાં છે ભંગાર? ઓહો. તો મિત્રો, અમે રાત્રે પૂગે માંડવી વીણવા ને મારા બ્લોગનું તો બનાવવો પડશે ને. સવારે ઉઠે ને બ્લોગ બનાવવા વગર વ્યસન થઈ ગયું. માવો ખાતા કે માવો ખાવો જ પડે, એ મારે બ્લોગ બધાનો બનાવવો જ પડે, ને હાલે નહીં, ફોજરી ન વરે મને. તો અટાણે બેહગા પાણી પીવા. તો હે ને, એ હાલો પાણી પીએ લો. તો હું વાલીમાં ને હતોકમાં ને લીલું અમે પૂગે માંડવી વીણવા. હા, ફૂયો નહીં તેડા લેવી. હાલો તો મિત્રો, ઘેર ઘઉંનું વાવેતર ચાલુ કરવાનું છે. કાર કરીએ હજી એ કંઈ નક્કી નથી કર્યું, પણ અટાણે રણજીત લગભગ ના ઘેર એમાં હમું નમું કરતો હે વાવવા હાટો થઈને. તો મિત્રો, અટાણે વાગ્યા છે એટલે કેટલા? અડધા 10 જેવું થયું, 10 જેવું થયું હે, કંઈ ખબર નથી. સા હે ને મનમાં મનમાં સાંભળતો હતો.
10:30.
એટલે 10:30 જેવું થયું. સા મનમાં મનમાં સાંભળતો હતો, તો સા ઘરનો ઓસીન તો આવે ગયો. ઘેર આજ કહીએ નહીં, આજ કે માંડવી વીણીએ એમ બધા. હાલો વાલીમાં હતકમાં માંડવી ખોબો એક છે જાજી ને. હાલો ને પછી હો સા ઠલ જાય, મજા નો આવે સા પીવાની. પછી અડધા તમારે પીવાનું છે?
હા, દે તો પી.
<laughs>
ના નહીં પડે.
આ ફરમાસનું કામ કેવું છે? પાણી ઠંડુ રહે ને સા ગરમ રહે.
હા,
ઓય માં હરગે છે.
હમણાં નતો કહેતો કે રાતડામાં છે કામ, તમે પરોટિયા ફેરવા નાખો.
કોણ કે? ઓય હા. અટાણના પોરમાં મિત્રો હર્ષદભાઈનો વીડિયો વાળા આવે.
અમે જો ફેરવીએ.
બહુ ખેતરનું કામ તો.
સા પીએ લઈએ ને મિત્રો, એટલે કાંટો ચડી જાય, માંડવી ભારી ઉકલે ને સા લી અડધા રાખી ને જ લગભગ.
આમાં જ કાઢ નાખ, માં નથી.
છે થઈ જશે. હાલો રેડી.
મસર
મસર ને તમે ઘઉંનું કામ છે વાવવાનું કે નથી કઈ નક્કી હજુ?
કામ કરે બાપ દીકરો નાખે.
કાઢ્યા ઘઉં કે બેરલ નથી કાઢ્યા છે?
બેરલ ફેર્યું ખાલી, ખબર નહીં કામ કરે.
ઠીક, સારું. મિત્રો, આ ભરોટિયા ઢાંકેલ ભરોટિયા ના નહોતા ઢાંક્યા ના, એ તમે જોવો, એની દેહા જોવો ને ઢોરનું ખાધા જેવું કંઈ રહ્યું.
આ કામ ખાઈ પીવું આ તો અંદર તો. તો મિત્રો, ફાઇનલ અમે રાતડેથી ભાગી ગયા ને માંડવી અમે હે ને કટકી કટકીમાં લગભગ 20 હાર્યું ને 10 રપોલા બાકી છે. હા, એટલે એ રપોલા અહીંયા 10, એમાં પછી બે રપોલા, એટલે બે હાર્યું ને એક રપોલો, એટલે 10 રપોલા બાકી છે. ને આપણે જો એક માંડવીની ગુણી મોબંધી વીણી હો વવાય વવાય. તો આપણી એક ગુણે પાંચ જણા અમે ઉતા, પાંચ જણા એક ગુણ વીણી હાલ લાકડી હોય તો ઉતાર લઈએ. કામ વાલીમાં માંડવી વીણી ને?
હા, માંડવી વીણે ને આવી હવે હાલું.
આવી નહીં, આવ્યા અહીં કે. ને મિત્રો, ઘઉં વાવવાનું કામ ચાલુ છે, તો રાજુભાઈ ટેકો દેવા આવ્યા કે અમે માંડવી વીણતા હતા, પાછા ઘઉં કાઢવાના હતા ને એવું બધું ચાલુ છે. જો ઘઉં વવાય ચાલુ છે ઘઉં વાવવાનું. ને એ છે ને મિત્રો, આપણી ભીહું હવારની તરી ગયું છે, તો ગુણ ઉતારેલા ને પછી ભીહું પીવરાવા જા. પો હો પા હેટ ભાંગે ને ભૂકો કરી નાખ્યો હો પાણી હાટું પોદરા. મોડું થઈ જાય પછી તો અહીં જ હોય. પેલા તો આખા પોદરા સેટા કરા ને પછી બીજું કામ ચાલુ કર. મિત્રો, બે મોઈ પાણી પીએ હો પીવું એવી તરીકેની થયો દીકરી, બે બે મોઈ પાણી પીએ. તો મિત્રો, મેં હેના અટાણે જો ખારીયું નાખી દીધું નીણમાં ને અટાણે પાણી ને ખારીયું પીએ હો. ભૂલ છે એક કોરા એક કોરા અટાણે 12 વાગે પાણી કર્યું ને આમાં પાણી પીએ એવી રીતે ખારીયું ખાય. તો મિત્રો, જો ઘઉં વાવવાનું કામ ચાલુ છે, બે હર પાડવા. આ અટાણે જો આડો હર પાડે, પછી પાછો ઊભો હર પાડીએ. એક તો આ કારો ડેકારો.
હુતા મિત્રો, આપણે હુતા ઘઉં વાવ દેવા. હેઠ છે ભેદ, બહુ સારો ભેદ છે. હુતા ઘઉં વાવ દઈએ ને તો ઉગે જાય નાથુ બાપુ કે તો કોરાડે. તો આણે આપણે હે ને હુકવીએ ને તો 10 દી વ્યા જાય હુકવવામાં, તો ઘઉંનું 10-15 દિન મોડું થાય. તો કે આ ભેદ છે તો એ કે વાવે દઈએ. મેં કીધું વાવ દઉં તમે તમારે. તો ઘઉં વાવવાનું કામ ચાલુ છે ને આપણે જવાનું છે રાત્રે. રાત્રે માંડવી વીણવાનું કામ ચાલુ છે. એટલે એમાં એવું બધું છે. લે આજ બત્તી ફૂલે જો ઉતારતા ચાર્જિંગ થાય કે હાલો ચાર્જિંગમાં મૂકવું છે. ચાર્જિંગમાં મૂકે તા ને મિત્રો સાયર તમે જો કાલે ના વાટ લીધી હતી આજ હાટું કે મને ખબર હતા કે આપણે હવે રાત્રે માંડવી વીણવા જવાનું છે. તેમ કે કાલે હાજી છે ને બપોર પછી એમ કાલે કંઈ માંડવી વીણવા કે નહોતા ગયા, તો હું નવી રહ્યો હતો ને તે સાયર વાટી નાખી હતી મેં અટાણા નીણ હાટું. તો હાલો મિત્રો, અમારે જવાનું છે અટાણે રાત્રે. હાલો ભાગીએ. અમે ત્યાં વાં હતકમાં હતકમાં કરીએ.
કામ મારી વાત. ના રે ના, મારે કા
હા, હતકમાં બહાર આવે ને મિત્રો બેઠી.
પાણી હમાતું નથી પેટમાં, તો 2 વાગે તો હીરાઈ જાય.
મિત્રો અમે આજ છે ને મોડા મોડા હીરાવ્યા બપોરની કે મહેમાન આવે ગયા તે પછી મહેમાન પાસે બેઠા ને હીરાવાનું મોડું થઈ ગયું. લગભગ 2 જેવું થઈ ગયું હતું. 2 વાગે તક અમારે ખેતર જવાનું હતું પાછું.
મારે કાં ચા પીવો તો હું તો ખાઈ લીધું ને 2 વાગે તો
તો 2 વાગે મહેમાન આવે ગયા, પછી 2 વાગે અમે હીરાવ્યા, પછી મોડું થઈ ગયું. હાલો પાછી રિક્ષા ઉપાડવી છે.
પેટમાં પાણી નથી ખવાય.
તો મિત્રો મારે તો પાછું ઘેર જવાનો ફોન આવ્યો. મને કે રણિયાનો ફોન આવ્યો, મને કે હાલી કે પાછો આવી, મને કે પારેમાં હક નથી દેતા, કે ઘઉં વાવે ને તો કે વાહે પારેમાં હક નથી દેતા. હું કહેતો હાલે હું જાત જો ઓલા માં રાતડે મૂકે ને હું પાછો રવાના થઈ ગયો ઘેર. તાકડી મારે આ 5 મિનિટ થાય હાલે ને પૂગતા ઘેર. તો મિત્રો આ છે ગોફીણ. મિત્રો આ છે ગોફીણ, નાણી છે ને પંખી ઉડાડવાના છે, પારેમાં આવે ઘઉં ખાવા. અહીં કરે ના અટાણે દેખી ને તો ખોટે ખોટે ઉડાડા. મિત્રો પંખી ઉડાડવાનું કામ ચાલુ છે ને જો પંખી ને ક્યાં ઉડાડીએ ને તો હાવ નવીરું બેહવું પડે. આપણે નવીરું બેહવાનું થતું જ નથી. અટાણે ગામને અટાણે નવીરું બેહે. ખાસ છે ખોટી છે મારી વાત મિત્રો. તો મિત્રો તો અમે બાંધી દીધું વાયવણીઓ ખંભે, એટલે ખંભે કામ કરી ને માંડવી વીણવાનું કામ આપણે ચાલુ કરી દીધું આમાં. તો પંખી ઉડાડતા જાય ને માંડવી વીણતા જાય. માંડવી છે ને આમાં અંદર સારી છે, સારી સારી છે એ વીણ, બાકી મૂકી દે. કોક કોક ખારો ખારો દોડ હોય એ વેરે વીણીએ, બીજું તો કામ હાવ નવીરું રહેવું એના કરતા કોક કોક ખારો ખારો દોડ. આ વીણવો હામાં કામ વાંધો આપણો. તો મિત્રો, આપણે આડો હરતા પાડે લીધો, એ આગળ ઊભો હર ચાલુ કરીએ ને જો આડો હર કમ્પ્લીટ કરી લીધો આખો ત્રાહો ખૂણ ત્રાહો. આપણે માંડવી વીણી એટલી પંખી ઉડાડતા ઉડાડતા
બટકે દઈને.
ધીરે. બા બાપા, બા બાપા.
ફેરો વ્યાજા ચેક કરે.
હેવ કર્યો મિત્રો ઊભો હર ચાલુ. આમાં
દાતાડી લેતો પીન પાડવી.
એક દાંતાડી લેવા દઉં તો ને પાણી ભરતા હશો ત્યાં. <laughs> તો મિત્રો, ભરોટિયાની વિધિ કરી ચાલુ. ફેર ગયા ગાવ એવી રીતે કરો ધવાડા નીકળે. કામ છે બાપા પોઝિશન નેત વાંધો હે કાં પચ્યા?
આખે આખું ખોલવાનું જાય અહીં કરવું.
હા, તે આખા વીખવા જ પડીએ. એક એક છોડવો, હા, એક એક છોડવો વીખવાનો છે.
આવું બધું પેલી કોની સાઈડમાં
હા, હા, પગર
પાથરો વિખાય, એક એક છોડવો વિખાય.
પગર જ કરવાનો છે. કઈ બાપા, પગર જ કરવો પડે, એમાં ફેર ન પડે. પગર એટલે અહીં આખા વીખવો પડે,
અને પાથરા વિખાય, છોડવો વિખાય, કેમ ચાલો દોડવો એક નહીં આવે.
આણી વીખવું પડે. જા જા, એમાં હાલે જ ને આ સાઈડના પાથરા.
પાથરો નોખો પડાય ને.
અરે એ ફૂકાઈ ગયેલો એ પાથરો નોખો પડે, આ ભીંજાઈ ગયેલ છે એને ત્યાં નો વીખવું જ પડશે. તું હાલ ને, આ લે લે.
ચાલો ચાલો.
ઝારવો ઉપાડી ઉસો હાથ લઈ લીધો, હાથ લઈ લો. હા, અંદર ના નહીં વીખવા પડે.
એ વીખવા પડશે પણ ચાલ પત્ર
કઈ આ કાં હાર ઈવે એવું છે.
નહીં. આ
હે
અહીં ન લઈ હવે આ કોકરે.
આ તો ને
તો મિત્રો, આ ભાઈ હે ને ભગવાનના વાઘા જો ઉતારાવ્યા અટાણે. એ તો ઉતારતા નાખ્યા હતા 2 દી પહેલા, પણ અટાણે હે ને ભેળા કરીએ. પેલા ઓઢણા ઓઢાડ્યા, પછી કાળા પસેડા ઓઢાડ્યા, પછી પસેડિયું પહેરાવ્યું. આ જુઓ, આ એમાં કાં થયું, ભરોટિયાને લાજ આવતી હતી. હતકમાં, એ હતકમાં, હતકમાં ભરોટિયાની લાજ આવતી હતી, ત્યાં ઓઢણા ઓઢાડ્યા હતા દૂધિયા, પછી પસેડા ઓઢાડ્યા કાળા. દોરિયા, આ કાળા પસેડા છે ને આ પાછી પસેડિયું છે. ભરોટિયાની ગાહિયા પહેરે એ પછી આ છે ને એ આજ કે નથી એવું કે ભગવાન પરણે ગાહી કે એ વાઘા ઉતાર નાખો. અરે ત્રણ ત્રણ કર્યા એવડા ભરોટિયા ને ઓઢણું તો મોટું જોતા ચાર છે, ત્રણ છે હે. હા,
રાખવાના ને તમારે.
એને નોખા પાડ નાખ્યું, બીજું કામ હોય. એ ટ્રેક્ટર ઉલરે. હુમરિયાઈ.